હા, તો આને એમ થતું છે કે આમ ફેરવવી, પણ ખરેખર એને ફેરવવી નથી. એનું કારણ છે હજી વાર છે થોડી. હાલે આ બાજુ જો, આ બાજુ જો, મારા સામું જો. હા, કારણ કે એને શું છે કે એમ થાય છે કે ફેરવવી છે, ફેરવવી નથી. જય માતાજી યુટ્યુબ ફેમિલી, કેમ છે? મજામાં? શરૂઆત કરી દોસ્તો આજના વ્લોગની. તો આજે છે દોસ્તો રામનવમી, એટલે કે ભગવાન શ્રી રામનો છે એ પ્રાગટ્ય દિવસ. અને એ ભાઈ પ્રાગટ્ય દિવસમાં હાલે છે આપણે અહીંયા વાડીએ પાણી. તો અત્યારે આવી ગઈ છે લાઇટ અને સડાયું છે પાણી. જો કે પવન ઉડી ગયો હતો ગજબ, એટલે આજે થોડોક આમ તડકો છે એ ઓછો છે, કારણ કે બહુ સવારમાં ઝાકરી નહોતી આવી, એટલે એવું બધું છે. અને અત્યારે જો આપણે શરૂઆત કરી બ્લોગની, તો સડાયું છે બે ક્યારામાં પાણી. તો વાર લાગશે, તો કે વાર છે મારે પાણી બગલા, કારણ કે શેઠ હેઠામાં ધોરા ધોરા દેખાય, એમ ભેગા ભેગા હાલ્યા જાય એટલે આપણને ખબર પડી જાય કે પાણી ક્યાં પૂગ્યું છે. એવું છે. હાલો શરૂઆત કરીએ આજના વ્લોગની. અને આપણે હવે ખુરશી નાખીને બેઠા છીએ અને ઉતારોના છે થોડા ઘણા શીખવું, પણ પહેલાં ઘડીક છે એ નાકું વારીને આવ્યા તો પોરો ખાઈ લઈ અને પછી છે એ આપણે કંઈક છે એ નવા જૂની કરશું. એવું બધું છે. જોઈ શકો તમારી પાછળ કે પવન છે એ કેટલો ઉડ્યો છે, આમથી ફડાકા મારે હો. તો એવું બધું છે. અને મગને છે હાલે છે પાણી, એ પછી મગ થઈ ગયા છે બહુ સારા મારા. તો આ ક્યારે જઈશ પાણી. હાલો શરૂઆત કરીએ આજના બ્લોગની અને ઘડીક બેસી પછી છે એ શીખવું ઉતારવાનું કામ છે ચાલુ કરીએ. હજી તો બગલા સાઈડ છે ન્યા પાણી પીગું છે. આની કોરનું આ બધું આખે આખું પી ગયું. હવે મગ બાઈને નીકળશે, બાકી ખેતરની એક વખત પી જાય ને એટલે અડધા ક્યારે પીગું છે, બહુ ભરાવા નથી દેવું. તો આગળ લાઇટ વી જાય થોડીક વારમાં, આ લગન પીશે. બાકીનું આ બધું છે એ કાલ પીશે. આજ તો હવે ટાઈમ પૂરો થઈ જાય લાઇટનો. આગળ કા અટાણમાં ફેરવી લ્યો માં વાસળી નથી ફેરવી મારા અટાણમાં. હાલે હાલે ઢેબલી તો હાવ જમાવટ લઈ ગઈ, હાવ ફાસડા જેવી થઈ ગયો. પણ એને એમ કે ફેરવવી છે, ફેરવી નથી. હા, તો આને એમ થતું છે કે આમ ફેરવવી, પણ ખરેખર એને ફેરવવી નથી. એનું કારણ છે હજી વાર છે થોડી. હાલે આ બાજુ જો, આ બાજુ જો, મારા સામું જો. હા, કારણ કે એને શું છે કે એમ થાય છે કે ફેરવવી છે, ફેરવવી નથી. આગળ હજી વાર છે. એ કહેતી છે કે આ શું આ કણી કાઢે મારી કા. તો હજી ટાઈમ થતો આવે છે. હજી તો શું છે, હજી ગાય બાંધી છે તો ખાણ ખાઈને નવરી થઈ છે, એ તારે કંઈ જોવા નથી થતું. રેડી? હા, હાલો એવું બધું છે. અને જો હવે બે કેરા છે એ પાણીના પાઈ દે, લાઇટ વી જાય, પાણી પી લઈ, ઢોર બોર ફેરવાઈ ગયું, ધોવાઈ ગયું છે અને તરે લાગી છે બહુ. તો હાલો પાણી પી લઈ. હા, તો ભાઈ પવન ઉડી ગયો છે જોરદાર દી હેઠ મેં અને લાઇટે વહી ગઈ છે.
એટલે પાણી ભરવાનું છે એ એક ક્યારે મૂકી દીધો, એક ક્યારે ભરાઈ ગયો અને બરોબર લાઇટ ગઈ. એટલે હવે કાલે છે આપણી પાસે ટાઈમ પૂરેપૂરો અને કાલના દિવસમાં લગભગ પી જાય, કારણ કે બહુ હવે એમાં કંઈ ઝાઝું કંઈ વારવાનું કંઈ છે નહીં. 4-5 કેરા રહ્યા, 2-4 કલાકનું કામ છે. અને પછી હોય મગને તો કંઈ ઘડીએ ઘડીએ પાવાના હોય નહીં, એવું બધું છે. અને આજ તો જે લૂ પડી છે ભાઈ, ગજબ હો ખરેખર. આ સુરત નારાયણ એવા તપ્યા આજ તો હોતરા પાડી નાખ્યા. તો હજી તો આખો ઉનાળો બાકી જ છે, એટલે હજી 2-2.5 મહિના જેવો ટાઈમ છે ઉનાળાનો. એ કાઢવો એટલે મનુષ્ય ફીણાવરે દે, જેમ શિયાળો ઘાઈ ગયો ને એમાં ઉનાળો છે ને એક એક શિયાળાના દિવસને બદલો લેવાનો છે. તો એવું બધું છે. અને હાલો હવે આપણું કામ છે આજનું છે એ પૂરું થાય દોસ્તો, અને મળશું તે પાછા બીજા બ્લોગમાં. જોયું છે હજી કંઈ હોય તો જોતા જાય. એ દૂધ લેવાનું છે, એવું બધું છે, વાડી ઘણું બધું લેવાનું છે. અને આપણે આવ્યા હતા બીજા ખેતરે મગમાં આંટો મારવા. જોઈ શકો આમાં તે મગ જ છે, જોઈએ કેવું ખડ છે અને કેવું મગનું છે એ ઉણેપ છે. હાલો જોઈએ અને પછી ધીરે ધીરે હાલીએ. આજના દિવસમાં આવડી આ સોરી બધી પી ગઈ છે, જોરદાર છે. અને હવે જોવાનું છે ખાસ કરીને કે કેવી રીતના એ વૈધ કરે છે કઈ ઘા, કારણ કે એને જરૂર હતી પાણીની ખાસ. તો પાણી આપણે આજના દિવસમાં આપી દીધું છે, હજી ભીને ભીનું છે. અને સવારમાં પછી ઝાકર આવી જાય એટલે પાછો ભેજ પકડી જાય, એટલે બે બહુ ફાયદો. પણ જો કે બપોરે બારી નાખે, તડકો એવો જ હોય, ગમે એવું પાણી હોય ને તારે ઉપાડી લે. તો આ બધી સોરી છે એકદમ બહુ મસ્ત મજાની છે, કુણેપવાળી થઈ ગઈ છે. હવે જો કોઈ રોગ લાગુ ન પડે તો. બાકી હાલ આપણે હવે જવાનું ટાણું થઈ ગયું છે. હવે તૈલનો તૈલે તૈલે ઓણ હારા હે બહુ બધો મોલા ઓણ હારી હે, ઉનાળું મોલજી થાય ઓણ.